પેઢીની બે પેઢી છે, શ્રીજી એન્ટરપ્રાઇઝ અને એબીસી. બે ટર્નઓવર છે અને આપણને ગામડામાં ઘણી સફળતા મળી છે.
નમસ્કાર મિત્રો, ગામડાના મોલ બનાવવા માટે તમારે આવી રીતનું શોપ મોલ બનાવવું હોય તો એમાં સાથે ઝેરોક્સ મશીન એટલે કે ઓનલાઈન કામગીરી કરવાની થાય તો એના મશીન તમારે મૂકવા પડે. ઓનલાઈન કામગીરીનો જો તમને વાત કરું તો એ પણ એક મોટો વિશાળ ફલક ઉપર કામ થઈ રહ્યું છે અત્યારે. અને સમય એવો છે કે બધી વસ્તુ ઓનલાઈન કરવી પડે છે. બાળકો ભણતા હોય, શિષ્યવૃત્તિ લેવી હોય તો કે ઓનલાઈન ફોર્મ ભરો, ખેતીવાડીમાં જોડાયેલા હોય તો કે ઓનલાઈન ફોર્મ ભરો, વેપારિક સંબંધ વેપારિક કામ કરતા હોય તો વેપારીને પણ ઓનલાઈન કરવાનું હોય છે. એટલે તમામ વ્યક્તિને ઓનલાઈન, ઓનલાઈન ને ઓનલાઈન જ કરવું પડે છે. એટલે એના માટે બધી આવી સુવિધા પણ એમાં ડેવલપ કરવી.
મિત્રો, વેપારના વિકાસ માટે અને માણસોને પોષણક્ષમ સુવિધા મળી રહે એના માટે ઘણી ઘણી વસ્તુઓ આપણે દુકાનમાં રાખવી પડે છે. જેવી કે આ 3.5 કિલોવોટનું જનરેટર હોન્ડાનું છે કે જે આની ખાસિયત એ છે કે એકદમ સાયલન્ટ આવે છે અને પ્લસ પોઈન્ટમાં એ એમ હોય છે કે જરાક સ્લાઇડ એટલી દોરી ખેંચવાથી ચાલુ થઈ જાય છે અને મશીનરી ઘણી જોઈ છે. અને આ જનરેટર રાખવાનું કારણ કોઈ પણ વિષમ પરિસ્થિતિ, તોકતે વાવાઝોડું કે કોઈ પણ પરિસ્થિતિ હોય ત્યારે ગમે ત્યારે આને ફેરવી શકાય છે અને વીજળી જાતી નથી અને દુકાનનું કોઈ પણ કાર્ય ઊભું રહેતું નથી. અને આ સિવાયની ઘણી ઘણી મશીનરીઓ દુકાનમાં રાખવી પડતી હોય છે, જેવી કે પ્રિન્ટર છે, કલર પ્રિન્ટર છે, લેપટોપ છે, સામે સામે દેખાડેલી બધી વસ્તુ, દાખલા તરીકે લ્યુમિનાસના ઇન્વર્ટર છે, યુટીએલના ઇન્વર્ટર છે કે જે વિવિધ બેવડે દોરે રાખેલો હોય છે અને એનાથી વેપારમાં પાવર સપ્લાયમાં ક્યારેય વિક્ષેપ પડતો નથી. અને એની સાથે મશીનરીમાં ઘણી મશીનરીઓ રાખવી પડે છે અને દુકાનના વિકાસ માટે ઘણી ઘણી વસ્તુઓ રાખવી પડે છે. ગામડું હોય એટલે ઝાઝી વસ્તુ રાખવી પડે છે. એમાં દાખલા તરીકે ઘરઘંટી છે, ઘરઘંટી જેવી ઇલેક્ટ્રિક વસ્તુઓ છે, પછી પ્રિન્ટર છે, પછી બેંકનું ટોનર રિફિલ છે કે જેવી વસ્તુઓ માણસોને બેંકને પ્રોવાઈડ કરાવવાની હોય છે અને જેથી વેપારનો વિકાસ થાય છે. અને આ અમારી પેઢીની બે પેઢી છે, શ્રીજી એન્ટરપ્રાઇઝ અને એબીસી. બેમાં હવા હવા કરોડનું ટર્નઓવર છે અને આપણને ગામડામાં ઘણી સફળતા મળી છે અને તમે લોકો પણ કરો તો તમને પણ ઘણી સફળતા મળશે. ગામડાના છેવાડા વિસ્તારમાં માણસો સુવિધાથી વંચિત ન રહે એના માટે સર્વિસ જ મહત્ત્વની વસ્તુ છે અને સર્વિસ આપવા માટે મશીનરી વસાવવી એ ખૂબ જ અગત્યનું પાસું છે. આપણે જે ઘરઘંટી વેચીએ છીએ, ક્રિષ્ના બ્રાન્ડની આઈએસઆઈ માર્કાની ઘરઘંટી આવે છે કે જે ઘંટી પ્યોર કોપર સ્ટીલમાંથી બનેલી હોય છે અને ચેમ્બર હાર્ડ હોય છે, 6 દાતાની ચેમ્બર આવે છે અને પાવર સેવર હોય છે અને મટીરિયલ હેવી હોય છે સ્ટીલમાંથી બનેલું અને શોક લાગવાની કોઈ શક્યતા રહેતી નથી અને એકદમ અવાજ મુક્ત હોય છે અને કોઈ પણ જાતનો બગાડ કરતી નથી અને ઓછા તાપમાને દળતી હોવાથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો જળવાઈ રહે છે અને બહેનો દીકરીઓ કે ભાઈઓને કોઈ પણ જાતની શોર્ટ સર્કિટ લાગવાની કોઈ શક્યતા રહેતી નથી. અને આ ઘંટીની ખાસિયત એ છે કે આપણે આ દરવાજો ખોલીએ, દરવાજો ખોલતા જ બંધ થઈ જાય છે અને દરવાજો બંધ કરતા ચાલુ થઈ જાય છે. એટલે એનો અર્થ એવો થાય છે કે આપણે પટ્ટીવાળી ઘંટી નથી રાખવી પડતી, જેથી અકસ્માત થવાનો, શોર્ટ લાગવાની કોઈ શક્યતા રહેતી નથી. આ અમારું 7.5 કિલોવોટનું ચાર બેટરીનું યુટીએલનું ઇન્વર્ટર છે કે જે આવી અમારી પાસે ત્રણ સિસ્ટમ છે, જેનાથી અમારા દુકાન, ખેતીવાડી અને ઘર વપરાશને વીજળી બિલ ઝીરો થઈ જાય છે, કે જે વીજળી બિલ ઝીરો થવાથી અમારો પ્રોફિટમાં ઘણો વિકાસ છે.